આજના ટોપિકમાં હું વાત કરવાની છું એચએમપીવી એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસ, જે હાલમાં ખૂબ જ ચર્ચિત છે અને ઘણા લોકો એનાથી પીડિત છે. પ્લસ એ કઈ રીતે ફેલાય છે, એ વાયરસ શું છે, પ્લસ એ એકના લક્ષણો શું હોઈ શકે, પ્લસ તમારે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ અને એની ટ્રીટમેન્ટ વિશે આજે હું વાત કરવાની છું. એચએમપીવી એક પ્રકારનો વાયરસનું નામ છે જેનાથી ઘણા લોકો પ્રભાવિત થાય છે અને એ માણસમાં જ્યારે પ્રવેશે છે ત્યારે એકબીજાના કોન્ટેક્ટમાં આવવાથી લોકોને શરદી, કફ, ફીવર, શ્વાસ લેવામાં તકલીફ જેવા ઘણા રોગો થઈ શકે છે. અને એ કોઈપણ ક્લોઝ કોન્ટેક્ટ એવા વ્યક્તિ કે જેના તમે સંપર્કમાં હોય, જેને આ બધી વસ્તુઓ થઈ હોય અને તમે એના સંપર્કમાં આવો, એના પછીના ચારથી છ દિવસની અંદર તમને પણ એમાંના કોઈ પણ સિમ્ટમ્સ જોવા મળી શકે છે. એચએમપીવી ખાસ કરીને વૃદ્ધો, બાળકો અને જેની ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય અથવા તો એમને કોઈ બીજા મોટા રોગો હોય ત્યારે ઝડપથી એનું સંક્રમણ લાગી શકે છે. એના લક્ષણોમાં જોઈએ તો સામાન્ય લક્ષણો હોય તો તમને નાકમાંથી પાણી વહી શકે છે, ગળામાં દુખાવો, ગળામાં ખરાશ, માથાનો દુખાવો વગેરે થઈ શકે છે. પ્લસ તમારું નો જે નાક હોય એ બ્લોક પણ થઈ શકે છે. જો વધારે ગંભીર હોય તો એના લક્ષણોમાં તમને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે, તમારા ફેફસામાંથી અવાજ આવતો હોય એવો, તમને સસણી બોલતી હોય એવો અવાજ આવી શકે છે, પ્લસ ન્યુમોનિયા પણ થઈ શકે છે. ટ્રીટમેન્ટ એટલે કે સારવારમાં જોઈએ તો સામાન્ય લક્ષણો હોય તો બેથી પાંચ દિવસમાં એની જાતે જ એ સારા થઈ શકે છે, પણ જો લક્ષણો થોડાક વધી ગયા હોય તો તમારે તમારા નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. પ્લસ એ જે પણ દવા આપે એ તમારે લઈને પૂરતો આરામ કરવો જોઈએ, ખૂબ વધારે પ્રમાણમાં લિક્વિડ એટલે કે પ્રવાહી પીવું જોઈએ. પ્લસ એવા કોઈ પણ વ્યક્તિ કે જેને આ સિમ્ટમ્સ હોય એનાથી દૂર રહેવું જોઈએ, એનો કોન્ટેક્ટ કરવાનું ટાળવું જોઈએ. બની શકે તેટલો માસ્કનો ઉપયોગ કરવો જોઈએ અને જ્યારે પણ બહારથી આવો ત્યારે હંમેશા હેન્ડ સેનેટાઇઝર એટલે કે હાથ ધોવાનું મહત્ત્વ મેં આગળ ઘણી વખત મારા વિડીયોમાં સમજાવેલું છે, એટલે હંમેશા હાથ ધોવાની રીત એટલે કે ટેવ આપણે હંમેશા પાડવી જોઈએ. અને લાસ્ટ, સાવચેતીના પગલાં રૂપે જુઓ તો હંમેશા બહાર જતી વખતે તમારે ફેસ માસ્કનો ઉપયોગ કરવો જોઈએ અને જ્યારે પણ બહારથી આવો ત્યારે હંમેશા તમારા હાથ સેનેટાઈઝ એટલે કે હાથ ધોવા કમ્પલસરી રાખવા જોઈએ. પ્લસ એવી કોઈ પણ ભીડભાડવાળી જગ્યાએ અત્યારે ના જાઓ તો ખૂબ જ સારું, કારણ કે આપણને ખબર હોતી નથી કે ભીડભાડમાં કયા લોકોને કયા લોકોને આવી બીમારી હોઈ શકે છે જેનાથી તમને થઈ શકે છે. અને જ્યારે પણ તમને ખબર પડે કે કોઈકને આવી બીમારી છે તેનાથી એક ફૂટ જેટલું ડિસ્ટન્સ રાખો તો ખૂબ જ સારું.